છે ને મોબાઈલમાં રિચાર્જ કરાવશે. એ કરે કેટલાનું કરે છે ભાઈ?
આઠસો.
ગિફ્ટમાં મળે છે ઓલું સકડી ગયું, શું કહેવાય એમાં રોટલી મેકવાનું લેવો છે. હવે લેવો છે આઈફોન થર્ટીન લેવો છે એવું લાગે. હેલો ડબલ્યુ, કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં. આજનો નવો બ્લોગ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છે તમને એમ લાગ્યું હાલની ચાલુ ચાલુ કર્યો છે, કારણ કે નરેશભાઈ હાલા હશે. એ ભાઈ લતો મને ગુડ મોર્નિંગ. અને અત્યારે સુરત દાદા ઉગી ગયા છે. વરસાદ અમારે રાતે હતો, રાતે રાતે કેટલા વાગે? અગિયાર વાગે ચાલુ છે, તો રાતે બે ત્રણ વાગે હતો. ચાલો હવે શ્રી કારખાને હાકો ભાઈ, હાલો ફેમિલી. તો અમે અત્યારે કારખાને આવી ગયા છે. અત્યારે તો આ પરેશભાઈ છે ને મોબાઈલમાં રિચાર્જ કરાવશે.
ઓગણસિત્તેર એક
એ કરે કેટલાનું કરે છે ભાઈ?
આઠસો.
હા, તો ત્રણ મહિનાનું કરાવે ભાઈ. આપણી ભાઈ એટલી ઓકાત નથી,
નહીં, તમે ત્રણ મહિનાનું જ કરાવો રમાડો.
આપણી ભાઈ એટલી ઓકાત નથી. અહીં ત્રણ મહિનાનું રિચાર્જ કરાવે. ભાઈ ભાઈ પૈસા દે છે, નંબર ના હે. આ ભાઈ રિચાર્જ કરાવે
સવારમાં ફોનમાં બધું નેટ ચાલુ કરીને બેઠો જ ના કાંઈ હાલે જ નહીં.
એવું છે.
તો
ચાલો હવે જઈએ, રિચાર્જ કરી નાખ્યું. હવે જઈએ આપણે કારખાના પાસે. આવી ગયો ભાઈ, હાલો.
મેસેજમાં.
તો મિત્રો અત્યારે વાગ્યા બાર અને જવાનું છે ખાવા બપોરે. અને આ ભાઈ અમારો જીઓમાંથી વોડાફોનમાં જાય છે, વીઆઈપી કરાવે છે, યુએમપી શું કરાવે એવું છે ને. અહીંયા ઊભા છે અમે સાસ લઈને હવે જવાનું છે ઘેર. તો આ કરે છે, અહીં ગાડી લઈને આપણે અહીંયા ઊભા છીએ. ગિફ્ટમાં મળે છે ઓલું સકડી ગયું, શું કહેવાય એમાં રોટલી મેકવાનું એવું બધું છે. તો જઈએ, હાલો. કરે છે. એટલે મિત્રો આપણે એમબીએ કર્યા ને તો આપણે નરેશભાઈ વીએમપી કરાવ્યું છે વોડાફોન, ઓલો જીઓમાંથી વોડાફોનમાં ગયા છે. તો આવું કાંઈક આવ્યું છે, કેવું છે આ? આ રોટલી ને શાક ને એવું બધું કાંક છે મેકવાનું. જો આપણે શાક લીધી છે, તો આ પાર્સલ એવું ગિફ્ટમાં આવ્યું છે. પચાસ રૂપિયા દીધા ને સામે આપ્યું છે. અને પચાસ રૂપિયા દઈને તો સામું કે gift ન મળે એવું બધું હતું. તે નરેશભાઈ કે પચાસ હું આપી દઉં, gift હું લઈ લઉં કે બરાબર, એવું બધું છે ને. તો હાલો બપોરા કરી નાખી. તો ફાઇનલ મિત્રો આપણે બપોરા કરી નાખ્યા છે ને. જો આપણે આ ચાર્જિંગ હતું એટલે આપણે કારખાને લઈ ગયા હતા. તો આપણે અહીંયા ગાડીમાંથી એક હતું ને આડા ઠેલામાં, જો ઠેલામાં, જો ઠેલામાંથી ક્યાં ગયું? હા, આ ચાર્જિંગ છે ને અમારે એક મિત્રને દેવાનું છે. એટલે આ ફોટું પીડ્યું હતું ત્યાં, ત્યાં લઈ જવાનું છે. અને આ મારું આ મોબાઈલનું ચાર્જિંગ છે, વિવોનું છે, એવું બધું છે. તો આને મેં દઈ બપોરે છે ને બે ત્રણ વાર એને કીધું હતું મને, પછી ભૂલાઈ ગયું બે ત્રણ વાર. તો અત્યારે તો આપણે લઈ હું વરસાદ હોય ને એટલે અહીં ઘેર વાડીએ લાઇટ લાઇટ ન હોય, અત્યારે લાઇટ છે જોઈ રહી. અને અત્યારે આપણે લાઇટ ન હોય તો એ આપણે કારખાને લઈ જઈએ કે એને મેકી ચાર્જિંગ એવું બધું છે. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગ્યા છે દોઢ ના, અમે જઈએ છે કારખાને ને અમારા અજયભાઈના ફોનમાં આજ તો વિડીયો શૂટિંગ એમાં ચાલુ છે, ઓપ્પો રેનો થર્ટીન. વાહ ભાઈ વાહ, એનો ફોનનો રિઝલ્ટ તો જો કેવી રીતે આવે છે, કાંઈ ઘટે નહીં. અમારા ફોનમાં જો, મારા ફોનમાં બતાવું તમને, આ મારો ફોન છે જો Vivo V Vivo V fifteen છે. આમાં હું ઉતારું છું બ્લોગ અત્યારે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
જો આ ને કપાય આ વાળ કાપ્યો હતો.
જય માતાજી બધા મિત્રોને, કેમ છે બધા, મજામાં ને?
આમાં કેવું હોય છે? હમ હા, મજામાં મજામાં ભાઈ.
ન મજામાં હોય તો કઈ
આમ તો કેવી સ્ટેબિલિટી આવે છે, કાંઈ ઘટે નહીં, મસ્ત મજા. અમારા તો ફોનમાં આવતું નથી કાંઈ, હસોડું છે જ નહીં. લેવો છે હવે, લેવો છે આઈફોન થર્ટીન લેવો છે એવું લાગે છે. તો હાલો,
મોટી મોટી વાતી ભાઈ જો જરા
હા હાલો, હવે કારખાને જવું છે, હાલતા થઈ જાય. અને આ આપણો ફોન છે.
કાંઈક પગાર બગાર આવે તો લેવાય,
પગાર બગાર
પગાર બગાર આવે તો કાંઈક લેવાય આઈફોન.
હા. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા કેટલા ભાઈ, કેટલા વાગી ગયા?
છ માં દસ બાકી.
છ બધા વાગે. જવાબ કેવા? અને હવે એના ત્રણ ત્રણ હીરા રિપેરિંગ આવ્યા.
ઈ કે સાડા ત્રણ અહીં નો કે સાડા બાર વાળું કટિંગ છે, હું કે સાડા ત્રણ વાળું કટિંગ છે ને કે બાર વાળું કરતા જાય છે, પાંચ હીરા પાછા આપ્યા.
હવે અને એના ત્રણ હીરા રિપેરિંગ આવ્યા ને મેનેજર એમ કીધું કાલથી કારખાનો ન હતો એમ ને,
ગટરું મેં કીધું નીરે તો એ ખૂણે થી પગ હાલ્યો તો ગયો.
એવું છે એમ ને?
મને કીધું તું, મને કે આપણે આવા નથી જતા, મેં હું ક્યાં પરિણય દઉં છું.
કેદી
હાલે
હાલા કરે હાલા કરે, વાહ ભાઈ વાહ. અત્યારે છે ને હીરા બહુ પી છે ભાઈ. અત્યારે જેમ બનાવ છે ને સરખા બનાવીએ હીરા એમ.
લોન જ મારે રાખી
હા, લોંજે નથી મારો.
લાગશે વાત પણ લાગશે લોન કે
હા, સોળ રૂપિયા વાળું નથી, બાર રૂપિયા વાળું છે આપડે. તો એ બાર રૂપિયા વાળું કટિંગ બનાવતા ઘણું એમ કામ થઈ જાય. ચાલો હવે આપણે જઈએ કેપિટલ જવું ને હરેશભાઈ.
આવ
ચાલો અને આમ કેટલા કેટલા હીરા રહ્યા તારે?
હશે ત્રણ ચાર.
હશે ત્રણ ચાર. ચાલો કઈ વાંધો નહીં, આપણે જઈએ. હાલો તો ફાઇનલી મિત્રો આમ જઈએ છીએ કેપિટલ દુકાને. ત્યાં જઈ કેટલા ઘણા છે તો અમારા હરેશભાઈ લબાસો લઈને આવ્યો, ટિફિન ને બધું.
જઈ
જઈ હાલો ત્યાં જઈ તમને કે કેટલા છે આ.
હવે કાલ ખબર પડી કારખાનું નામ નથી લેવાનું.
હાલો જઈ. તો ફાઇનલી મિત્રો આમ એવા છે કેપિટલ જાય.
એટલે કાઢ
આ બધા જો જો રમત કરે. એક અહીંયા છે, આટલા છે. હલો આના વાળ કપે તમને ખબર છે. હાલો
શિવાજી તો બહુ
મિત્રો, આ છે ને આ કેવો મૂર્ખો માણસ છે ને, આમ તો કમસે કમ ત્રણ ચાર દિવસ હું કહું અને કોમેડી વિડીયો ઉતારું, પણ આવડો આમ જો અત્યારે તો સાયકલ રાખું લીધા છે. કેમ ખબર છે? કેમ કે એની આબરૂ માથે મેં હાથ નાખ્યો. કાંઈ વાંધો નહીં.
તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા આઠ ને આપણે બહાર ગયા છે ખુલ્લી હવા ખાવા. અને આજ તો કંઈ વરસાદ જેવું છે નહીં, તારડિયા કંઈ દેખાતા નહીં છે ખરા એ બધું છે ને. તો આપણે આજ લાઇટ છે, વાહ ભાઈ વાહ, કાંઈ વાંધો નહીં. લાઇટ હતી કાલ તો બે સાટા પડી તો લાઇટ એવી ગઈ હતી, એવું બધું હતું. તો આપણે અહીંયા બહાર આવ્યા છીએ અને આપણે સાડા છ કારખાનેથી આવ્યા ને સીધા આપણે અહીંયા ગાડી ગેરેજ આવ્યા હતા, પાછા પાછા ગામમાં જવું પડે કારણ કે મહેમાન આવ્યા હતા તે ના જવાનું હતું, થોડુંક કામ હતું તે આપણે કામ પતાવી દીધું હતું. પછી આપણે અહીંયા આવીને પછી ક્લિપ લેવાનું હા ભૂલાઈ ગયું હતું. હા મગજમાં મને આજનો કંઈ ખબર નથી કે આ બ્લોગ ચાલુ હતું, એ કંઈ યાદ જ નથી. તે એવું બધું હતું, તે એવું હતું થયા રાખે. તો કાંઈ વાંધો નહીં, હવે બ્લોગને કરી નાખી એન્ડ. ને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, બાય બાય.